નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તડીપાર ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પી.સી.બી. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ નાઓએ વડોદરા શહેરમાંથી તડીપાર કરેલ ઇસમો પૈકી ઘણા ઇસમો વડોદરા આવી રહેતા હોય, હુકમનું પાલન કરાવવા તેમજ આવા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચનાના આધારે in charge police inspector H Ratda P C B નાઓએ તાબાના માણસોને તડીપાર કરેલ ઇસમોને હુકમનું પાલન કરાવવા તથા વડોદરા શહેરમાં કોઈ મંજૂરી વગર રહેતા હોય જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય છે. સૂચનાના આધારે પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓએ માહિતી મળેલ કે બચુસિંહ ઉર્ફે જસપાલસિંહ દુધાણી, રહેઠાણ સરકારી વીમા દવાખાના પાછળ, વારસિયા નાઓ વડોદરા શહેરમાંથી બે વર્ષ માટે તડીપાર કરેલ છે. તેમ છતાં આ ઇસમ આજરોજ રાવપુરા વિશ્વામિત્રી બ્રિજ, મહાકાળીનગરમાં તેના પિતાજી મનજીતસિંહ દુધાણીના ઘરે આવેલ છે અને હાલ તેના પિતાજીના ઘરે હાજર છે. જે ચોક્કસ બાતમીને આધારે બાતમીવાળી જગ્યાએથી કોઈ અધિકારી શ્રી લેખિત મંજૂરી મેળવ્યા વગર વડોદરા શહેરમાં રહેતા તડીપાર ઇસમને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.